જે છે એ એક્સિડન્ટમાં ઓછા મરે અને એનું ક્રેડિટ બીજા કોઈને નહીં પણ એ ચાર રસ્તા પર ઊભા રહેલા મારા ટ્રાફિક જવાન અને ટીઆરબી. મારું કામ માત્ર આઈડિયા આપવાનું હતું કે આ કટને અહીંયાથી બંધ કરો, આ મુવમેન્ટને અહીંયાથી લઈ જાઓ, પણ એ ઇમ્પ્લિમેન્ટ કરવાનું કામ એમણે કર્યું છે. અને આ જે પણ અચીવમેન્ટ થયું છે એ ટ્રાફિક જવાન, ટીઆરબી અને મારા ટ્રાફિકના થાણા અધિકારીઓને સમર્પિત કરું છું કે એમની મહેનત વગર આ શક્ય નહોતું.
આજે તેમની આંખમાં આંસુ હતા. આજે તેમને વિદાય આપવા આવેલા લોકો રડી રહ્યા હતા, લોકો ફૂલો વરસાવી રહ્યા હતા, પણ મન કહી રહ્યું હતું, અમે વિદાય ભલે આપીએ પણ તમે અમને મૂકીને જતા નહીં. આ ભાવ વિભોર દ્રશ્ય Ahmedabad police કમિશનરમાં આવેલી ટ્રાફિક શાખાનું હતું. ips Safin હસનની બદલી થઈ અમદાવાદના ટ્રાફિક ડીસીપી તરીકે અને તેઓ mahisagar જિલ્લાના વડા તરીકે જઈ રહ્યા હતા. આ દ્રશ્ય અદ્ભુત હતું. બહુ ઓછા આઈપીએસ અધિકારીઓ માટે તેમના કર્મચારીઓ આંસુ વહાવતા હોય છે તેની આ વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. જગતમાં જ્યારે સારા લોકોની વાત થાય, પોલીસમાં જ્યારે સારા અધિકારીઓની વાત થાય ત્યારે ચોક્કસ ઘણા બધા નામ આવે, તેમાંનું એક નામ અચૂક આવે, એને નામ છે safin hasan. ગુજરાતના પાલનપુર પાસે આવેલા એક નાનકડા ગામમાં ઉછેર થાય છે, ગરીબી વચ્ચે પણ શિક્ષણ મેળવે છે અને પછી ભારતમાં સૌથી નાની ઉંમરના આઈપીએસ અધિકારી બને છે. ત્યારે માત્ર સફીન હસનના માતા પિતાનું જ ગૌરવ માથુંથી ઉચકાતું નથી, એક ગુજરાતી તરીકે આપણું ગૌરવ પણ એટલું જ સફીન હસને વધાર્યું છે. ભાવનગરમાં પ્રોબેશનનો કાળ પૂરો કરે છે. ભાવનગરમાં એએસપી તરીકે ફરજ બજાવી પછી જ્યારે એસપી તરીકેને બઢતી મળે છે ત્યારે સરકાર તેમને Ahmedabadમાં ટ્રાફિક ડીસીપી તરીકે મૂકે છે અને અમદાવાદના બીમાર ટ્રાફિકને દુરુસ્ત કરવા માટે સફીન હસને કામ તો કર્યું, પણ એ લાગે છે કે સમય ટૂંકો પડ્યો, ટ્રાફિક પોલીસના સાધનો ટાંચા પડ્યા.
Ahmedabad ટ્રાફિક ડીસીપી તરીકે ફરજ બજાવવા ઉપરાંત અમદાવાદના ઘણા ડીસીપીના ચાર્જ પણ તેમણે સંભાળ્યા અને તાજેતરમાં તેમની બદલી આવી અને તેમને mahisagar જિલ્લાના એસપી તરીકે મૂકવામાં આવ્યા. પણ Ahmedabadમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હતા, માટે બંદોબસ્ત માટે રોકાયા હતા. બંદોબસ્ત પૂરો થયો અને ટ્રાફિકના કર્મચારીઓએ તેમનો એક વિદાય સમારંભ રાખ્યો. વિદાય સમારંભ તો બીજા અધિકારીઓની જેમ ભવ્ય હતો, પણ વિદાય સમારંભ પૂરો થયો ત્યાર પછીના જે દ્રશ્યો હતા તે અદ્ભુત હતા. આંખને ગમે તેવા હતા, હૃદયને સ્પર્શે તેવા હતા. સફીન હસન મંચ ઉપરથી ઉતરે છે અને તેમનો ટ્રાફિકના કર્મચારીઓ તેમને ખભે ઉચકે છે. તેમની ઉપર ફૂલો વરસી રહ્યા હતા. વિદાય ભવ્ય હતી. સ્ટાફની આંખમાં પણ આંસુ હતા અને સ્ટાફની આંખમાં રહેલા આંસુ જોઈ સફીન હસન પણ પોતાના આંસુ રોકી શક્યા નહીં. ખાખીમાં પણ એક માણસ છે અને માણસ પાછો જીવતો છે, એટલે વધારે પીડા થાય, વધારે સંવેદનાનો અનુભવ થાય. સફીન હસન એક પોલીસ અમલદાર હોવાની સાથે એક સારા માણસ છે, એવા અનેક ઉદાહરણ આપણે જોયા છે અને Navajivan Newsમાં તમે એ ઘટનાઓને પણ જોઈ હશે. સફીન હસન વિદાય લઈ રહ્યા હતા ત્યારે લોકો તેમની તસવીરો ખેંચી રહ્યા હતા. સામાન્ય રીતે જ્યારે આઈપીએસ અધિકારીની બદલી થાય છે ત્યારે તેમના વાહનને દોરડાથી ખેંચવાની એક પ્રણાલી છે, પણ આજે સફીન હસને તો પોતાના સ્ટાફનું દિલ જીતી લીધું હતું, માટે દોરડાથી નહીં, ખભે બેસાડી તેમનો સ્ટાફ તેમને વિદાય આપી રહ્યો હતો. Ahmedabadથી નીકળ્યા પછી mahisagar પહોંચેલા સફીન હસને mahisagarના એસપી તરીકેનો હવાલો સંભાળી લીધો અને ત્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. સફીન હસન mahisagarમાં સફળ એસપી થાય અને લોકોના જીવનમાં, લોકોના હૃદય સુધી પહોંચે અને mahisagarના લોકો પણ કાયદો અને વ્યવસ્થાના અનુભવની સાથે gujarat police હજી કટિબદ્ધ છે એનો અહેસાસ મેળવે, એ જ અભ્યર્થના સાથે અહીંયા વિરમું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.